હાથ ઊંચા કરીને જય બોલો.
એ ક્રિસ, એ ક્રિસ.
મહારાજ.
આપનો પરિચય આપો.
ઓકે, મારું નામ પઢારિયા ક્રિશ છે, ફ્રોમ કલોલ. સો મારા મધરની ઈચ્છા હતી, 3 વર્ષ, આ ચોથું વર્ષ રનિંગ છે. ઈચ્છા હતી કે અમારે દ્વારકાધીશની ધજા ચડાવવી, દ્વારકાધીશને ધજા અર્પણ કરવી. એ પૈસા એ ભેગા કરતા તે ગુલ્લકે બનાવ્યો હતો, પણ સરસ મજાનું એમનું આયોજન હતું. એમની ઈચ્છા હતી, ભગવાને એમની ઈચ્છા પૂરી કરી, અમારા પરિવારમાં કલ્યાણ કર્યું. અને એ પ્રમાણે જોવા જઈએ તો ઓવરઓલ અમાર વારો આ, કેમ કે અમે જ્યાં ધજા લેવા ગયા ત્યાં 13 વર્ષ, 14 વર્ષ એવા લોકો વેઇટ કરતા હતા, રોતા હતા કે અમને ધજાનો વારો નથી આવ્યો. અને અમારો આટલો વહેલા વારો આવ્યો તો ભગવાનની કૃપા વગર તો શક્ય છે જ નહીં. સો
આમ તો ભોળાનો ભગવાન કહેવાય અને ભોળાના ઘેરે જ્યાં પધરામણી થાય, બરાબર, કેવો ખુશીનો માહોલ છે.
ભોળાનો ભગવાન. અરે, ખુશીમાં તેમાં આખો પરિવાર અમારો ધામધૂમથી બધું ઉજવી રહ્યો છે. રોજે રોજ પ્રિપેરેશન રોજ ચાલી રહી છે, કેમ કે અમારે 20 તારીખે તો અમારે નીકળવાનું છે આના ધજા ચડાવવા. 21 તારીખની આપણી પાંચમી ધજા છે સાંજની. તો કહેવાય એ દી આથમતાની ધજા છે અને એ બહુ ભાગ્યશાળી લોકોને મળે.
રોજે રોજ પૂજા અને આરતીનું આયોજન થવામાં આવે છે, બરાબર.
રોજે રોજે રોજ 4થી 5 ઘરે પધરામણી હોય છે અને એ ધામધૂમથી દ્વારકાધીશનું સ્વાગત કરે છે એમના ઘરનું, અને એમનો ઘર આનંદમય ગુંજી ઉઠે છે.
કેટલી સંખ્યામાં જે દ્વારકાધીશ જવાના છીએ અને કેવું આયોજન છે?
250, 200 250 માણાનો અમારી ગણતરી છે, પણ હજી તો વધતા જ જાય છે. અમે આ તો 200 250 ગણતરીમાં છે, હજી આનાથી વધારે આવવાના છે. સો 2 લક્ઝરી કરી છે, 10-20 ગાડીઓ છે અમારા પરિવારની.
પરિચય આપો.
મારું નામ મનીષાબેન છે. અમે શક્તિ વિજયમાં રહેવી છીએ. આજે દ્વારકાથી ધજા આવી છે તો અમે સખી મંડળ ચલાવીએ છીએ. તે સૌ સખી મંડળની બાયું આજે અમે આનંદ કરો, ઉત્સવ કરો, ભજન કીર્તન કર્યા અને અહીંયા અમારે શક્તિ વિજયમાં પધરામણી કરી દ્વારકાની ધજાની.
આપ કઈ સોસાયટીમાં રહો છો અને કયું મંડળ છે તમારું?
અમે શક્તિ વિજય મંડળ, અમે શક્તિ વિજય સોસાયટીમાં રહીએ છીએ.
કેટલા કેટલા ટાઈમથી આ મંડળ ચાલી રહ્યું છે અને કેટલી સંખ્યામાં છે?
10 વર્ષથી.
કેટલી સંખ્યામાં તમારા મંડળમાં જોડાયેલા છે?
15 બાયું છીએ અમે. અમારા મંડળનું ઘણું વિતરણ થયેલું છે.
એટલે તમારી સોસાયટીમાં જે દ્વારકાધીશની જે ધજા આવેલી છે એ મંડળમાં જે આજે આયોજન કર્યું છે, ભક્તિનો માહોલ સર્જાયો છે, આજુબાજુના રહીશોને આખી સોસાયટીમાં કેવો માહોલ રહ્યો આજે?
આજે બસ અમારી સોસાયટીમાં ભગવાન આવ્યા છે એટલે આજે અમને અમારો સોનાનો દિવસ, અમને એવું લાગે છે કે આજે અમારો સોનાનો દિવસ ઉગ્યો હોય શક્તિ વિજયમાં, એવું અમને આમ દિલથી થાય છે.
પરિચય આપો.
હું કલોલથી જિજ્ઞેશભાઈ રાવલ અને કર્મકાંડ કરું છું. અમારા ઉમરાણીયા પરિવારની અંદર ભગવાન દ્વારિકાધીશની કૃપા થઈ છે અને ભગવાન દ્વારિકાધીશની ત્યાંથી એવું કહેવાય કે લોટરી લાગી છે અને લગભગ આ અમારા ઉમરાણીયા પરિવારના દીકરી તૃપ્તિબેન કિશોરભાઈ જે સાખે પધાર્યા, વર્ષોથી એ લોકોની ઈચ્છા હતી કે ભગવાન અમારા ત્યાં પધારે અને ભગવાન દ્વારિકાધીશને અમે ધજા ચડાવીએ, પણ સમય પહેલાં એ લોકોએ નામ નોંધાવેલું, પણ આ લોટરી લાગી અને 2 મહિનાની અંદર જ ત્યાં ડ્રોમાં એમનું નામ આવ્યું અને છેલ્લા લગભગ 8 દિવસથી કલોલની અંદર ભગવાન દ્વારિકાધીશના ધજાના હરેક ઘરની અંદર ભાવિક ભક્તોના ઘરની અંદર પધરામણા થાય છે અને લગભગ 20 તારીખે બપોરે અહીંથી રવાના થઈશું. 21 તારીખે દ્વારિકા મુકામે ભગવાનના મંદિર ઉપર આ ધ્વજારોહણ થશે અને આમ એમના પરિવારની અંદર ભગવાનની કૃપા થશે. અને અત્યારે તો જોવા જઈએ તો કલોલની અંદર ઘેર ઘેર જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ આવી રીતના ભગવાનનો નારો લાગેલો છે.
આ એક ઉત્સવ તરીકે બી મનાવાય છે, ધાર્મિક ઉત્સવ કહેવાય છે.
હાજી.
કેવો આનંદ થઈ રહ્યો છે પરિવારમાં?
હાજી હા, ખૂબ જ આનંદ, એટલે જેની કોઈ સીમા નથી. આનંદની રેલીઓ હેલીઓ લાગી છે અને ભગવાનની અસીમ કૃપા છે આ પરિવાર ઉપર. અનેક જન્મનું પુણ્ય પ્રગટ થયું છે અને ભગવાનની કૃપા થઈ છે અત્યારે.
આ કેટલા દિવસ લગી આ ધજાનું જે આજે થવાનું છે આપણે આયોજન અને એની પૂજા કરવાના છે, કેટલા દિવસ લગી થવાનું છે અને એનું જે પૂર્વ આયોજન છે એ કેટલા દિવસ થઈને પછી ત્યાં ધજાનું આયોજન કરવાનું છે, કેટલા દિવસ રહેવાનું છે?
16 દિવસ, લગભગ 13 દિવસ ભગવાનની ધજા એમને ત્યાં રહેશે અને 20 તારીખે અહીંથી અમે રવાના થઈશું. 21 તારીખે ભગવાનની ધજા ત્યાં દ્વારિકા મુકામે પહોંચશે. એટલે 13 દિવસનું આયોજન છે, પણ 13 દિવસ નહીં, અહીંયા તો 13 જન્મ પણ ઓછા પડે એવું છે ભગવાનની કૃપા માટે.